જય ગરવી ગુજરાત. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. 15મી ઓગસ્ટ નિમિત્તે આજે આપણે એક સુંદર ગીત પ્રસ્તુત કરીશું. અમે ગુજરાતી, અમે ગુજરાતી, અમે ગુજરાતી. જેને હૈયે હિંમત ઉભરાતી, જેની વાત કદી ન બદલાતી. જુઓ ધૂમ મચાવે ગુજરાતી, ધરતીને ધ્રુજાવે ગુજરાતી. જેને હૈયે હિંમત ઉભરાતી, જેની વાત કદી ના બદલાતી. જુઓ ધૂમ મચાવે ગુજરાતી, ધરતીને ધ્રુજાવે ગુજરાતી. અમે ગુજરાતી, અમે ગુજરાતી, અમે ગુજરાતી. જેની મૂછો કાયમ ફરકાતી, જેની પાઘડી કાયમ વખણાતી. ખવડાવીને ખાય ગુજરાતી, દુઃખ કદી ન ગાય ગુજરાતી. જેની મૂછો કાયમ ફરકાતી, જેની પાઘડી કાયમ વખણાતી. ખવડાવીને ખાય ગુજરાતી, કદી દુઃખ ન ગાય ગુજરાતી. અમે ગુજરાતી, અમે ગુજરાતી, અમે ગુજરાતી. આ ધરતી સંતો સિંહોની, આ ધરતી સુરવીર કવિઓની. જેને લાડ લડાવે ગુજરાતી, ઇતિહાસ રચાવે ગુજરાતી. આ ધરતી સંતો સિંહોની, આ ધરતી સુરવીર કવિઓની. જેને લાડ લડાવે ગુજરાતી, ઇતિહાસ રચાવે ગુજરાતી. અમે ગુજરાતી, અમે ગુજરાતી, અમે ગુજરાતી. જ્યાં ઉત્સવને મેળા નિત નિત થાય, ગરબા ગાતી ગુજરાતી નાર. ઘરને સ્વર્ગ બનાવે ગુજરાતી, જીવનને સજાવે ગુજરાતી. ઉત્સવને મેળા નિત નિત થાય, જ્યાં ગરબા ગાતી ગુજરાત નાર. ઘરને સ્વર્ગ બનાવે ગુજરાતી, જીવન સજાવે ગુજરાતી. અમે ગુજરાતી, અમે ગુજરાતી, અમે ગુજરાતી. ઢેલ ધડકતી સન્નારી, ઉપવાસને ગુણમાં બહુ ભારી. સુખ દુઃખને પચાવે ગુજરાતી, નિત ફરજ બજાવે ગુજરાતી. જ્યાં ઢેળ ધડકતી સન્નાળી, ઉપવાસને ગુણમાં બહુ ભારી. સુખ દુઃખને પચાવે ગુજરાતી, નિત ફરજ બજાવે ગુજરાતી. અમે ગુજરાતી, અમે ગુજરાતી, અમે ગુજરાતી.
અહીં મર્દો ખેલે ધીંગાણા, નારીને ઘૂંઘટ બહુ વહાલા. અહીં દુહા ગજાવે ગુજરાતી, પૃથ્વીને ડોલાવે ગુજરાતી. અહીં મર્દો ખેલે ધીંગાણા, નારીને ઘૂંઘટ બહુ વહાલા. અહીં દુહા ગજાવે ગુજરાતી, ધરતીને ડોલાવે ગુજરાતી. અમે ગુજરાતી, અમે ગુજરાતી, અમે ગુજરાતી. જેને હૈયે હિંમત ઉભરાતી, જેની વાત કદી ના બદલાતી. જુઓ ધૂમ મચાવે ગુજરાતી, પૃથ્વીને ડોલાવે ગુજરાતી. અમે ગુજરાતી, અમે ગુજરાતી, અમે ગુજરાતી. અહીં આપણે આ સુંદર ગીત સમાપ્ત કરીએ છીએ. બોલો ગરવી ગુજરાતની જય.